જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કે બોક્સમાં રિંગ નાખો અને ઇનામ જીતો. તો બળુબા, બે બે માણસો વચ્ચે આપણે આ કોમ્પિટિશન વાળી ચેલેન્જ રમવાની છે, બરાબર? અને શૂન ચોકડી જેવું છે.
શું ચોકડી એટલે કલરની લાઈન કરવાની.
હા, કલરની લાઈન કરવાની છે. દરેક માણસને આપણે પાંચ પાંચ રીંગો આલ છે.
કલર કરવાનો છે.
હા હા, કલર.
તો તમે આ ખાનો જોઈ લ્યો.
ઇનામ એક રાઉન્ડે બસો રૂપિયા, બસો રૂપિયા.
એક ઇનામે, હા, એક બસો રૂપિયા બધા
કોઈ રિસ્ક જ નહીં ની યાર.
કોઈ રિસ્ક નહીં, ઉભે ઉભી રીંગો નાખવાની છે.
રીંગો નાખવાની છે અને આ ખાનામાં લાઈન કરવાની.
હા, આમાં ટોસ કરવામાં આવશે કે પહેલા શરૂઆત કોણ કરે.
કોટા.
ચલો ભાઈ, સાઈડમાં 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 પ્લીઝ ગીવ મી.
વિપુલ નો નંબર આવ્યો, બરોબર વિપુલ હો. એક તારા, એક કિશન ને તમારે કલર કરવાનો ખાલી.
હા,
બરોબર બરોબર બરોબર.
વાહ કિશન, હવે
થોડી આ વચ્ચે મિલે, વચ્ચે મિલે, રિંગ ગણાય, વચ્ચે મિલે, ગણાય ગણાય.
ગણાય નહીં, નહીં ગણાય, નહીં ગણાય, કાયદેસર નહીં ગણાય, નહીં ગણાય. પેલો ટ્રાય નહીં ગણાય, પાટા વચ્ચે નહીં ગણાય. ચોખ્ખી વાત છે.
બાર આ રીંગો વિપુલ પાસે તમારે.
તાણી
વાહ, શાબાશ.
ના ગણાશે.
નહીં ગણાય, ફેલ.
લઈ રહ્યો ઈ લઈ રહ્યો.
હા, એ ફેલ.
ફેલ ફેલ.
વાહ,
હા,
અરે વાહ વિપુલ વાહ, વાહ કિશન વાહ.
શાબાશ કિશન, શાબાશ. અંદર અંદર છે, અંદર.
ગણાય કમ્પ્લીટ.
એ તો જોઈ લીધી ખોનો.
હા, હરખી કરજો આપણે.
હા હા, કમ્પ્લીટ જ છે.
શાબાશ કિશન.
કિશને બોધ્યા.
ચલો
કિશન, તારા ચાન્સ હે.
લે,
રીંગો હો હો નહીં આલ દો.
ગણા.
એ કમ્પ્લીટ હે. હોવો હોવો, કમ્પ્લીટ હે નહીં અંદર.
હા, એવી તો ગણી લેશું આપણે, ગણી લે. હા, આપણે એવા ચો.
જો ઓમ ખાલી આ વચ્ચે હશે ને ઓમ તો નહીં, ખાલી આ સાધારણ આટલું હશે ને તો ગણી લે.
હા, ગણી લે આપણે યાર. શું યાર જીતાડવા જ છે.
નહીં.
એ ના ગણાય.
આ ના લે રો. ચાલ કિશન.
આઈ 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 પાટા ઉપર ગણી લેશું.
લાઈન થઈ ગઈ.
યસ,
અરે વાહ, અલે હવે
કિશન લાઈન થઈ ગઈ હવે.
આ લાઈન થઈ ગઈ.
હા,
ગણો
પાટા ઉપર હતી,
ના ના, ચાર્જ જ હતી આટલી.
ચાલી
પાટા ઉપર હતી, પાટા ઉપર હતી, પણ ઓયકણ નથી, અંદર નથી.
પાટા ઉપર હતી એટલે મેં કીધું. વાયકણ નથી છે, આમ સાધા આપણે જે ગણાય એવી.
પાટો વિપુલ ક્રોસ હશે ને, ક્રોસ તો નહીં ગણે.
એ આ રીતે હતી કિશન ની, કિશન ને આ રીતે હતી.
રેગ્યુલર હતી,
હા, એટલે ગણવાનું કીધું તું આપણે.
એ ઓમ ના ગણાય ખાલી.
સામાન્ય
હા, બાર હોય તો ના ગણાય.
કારણ કે ઓ ભાઈ, કે
પેલી મકા અંદર નથી બકા બોક્સમાં.
રેડી
ક્રોસ પાટો ક્રોસ થઈ જતી હશે રિંગ.
કિશન વિજેતા ને હેડો.
તો વિનર is Kishan.
લઈ લો, ચલો.
હેડો વાઘુબા,
Well done.
લઈ દો, હેડો. આ લ્યો, હેડો તઈ.
સાંજ પડવાઈ છે, ઠંડી વળી છે, ઠંડી આવે છે.
કોણ છે ભાઈ? વાઘુબા.
તારવાનો કિંગ.
એ રે વાઘુબા નભે.
તમે જો ખાલી રીંગો ચાલતો હમણે.
એક વાટકામ ચૂનો લાવી નાખજો ને.
ચૂનો રાખો વાટકામ જોડે.
લીલી
વાઘા
पाका देख सकते हैं आप, देख सकते हैं आप,
વાટકા
આવી સિસ્ટમ હતી.
आप देख सकते हैं।
આ હા હા
ગેમ જીત્યા.
ચૂનો તૈયાર જ રાખજો, રીંગે રીંગે ચૂનો જોવે.
यस ચલો ભાઈ, પેલા તો વાઘુ આખું મેદાન પડ્યું છો ના.
રેડી.
નહીં
Fail fail
નહીં
fail fail
બે બે ફેલ.
નહીં.
fail fail
વાહ
complete okay.
વાહ શંભુજી,
શંભુજી નહીં યાર,
Fail.
બોલે આ ભુજી.
Abuji line કરી નાખશી.
વાઘુબા ટાકોરી હો પણ જીતશી.
વાહ અબુજી વાહ,
આ બંકો લાઈન તોડવા.
અરે વાહ વાઘુબા વાહ.
કશો વાંધો નહીં હેડ.
લાઈનમાં કરી દીધી, મસ્ત સારું લાગે,
લાઈનમાં કહી દે તમે, લાઈનમાં કહી દે.
અચ્છા લગતા હે.
ફેલ.
અરે વાહ વાઘુબા, એ વાહ,
એ વાહ,
પેલી હાલ દો, ઈન હાલ દો.
હાલ દો હાલ દો ચલુભાઈ ની અબાનાશ.
જો તારી પોખો આઈ હોય તો થોડો માપે ઉડજે.
હા હા,
બાર છેલ્લે વાઘુ બાપુ કાકા કમ્પ્લીટ.
નહીં. આઈ આઈ કમ્પ્લીટ રેડી.
આઈ આઈ પાટા પર
વાઘુબા જીતી ગયા,
જો બરોબર, પાટાની અંદર છે પાટો, ખાલી ક્રોસ થાય
વાઘુબા ના બરોબર બરોબર
આ પહેલી દોન ટાકોરી જીત્યા હાર્યા.
ને તો જ આપણે ગણતા નહીં.
જીતી ગયા છે, જીતી ગયા છે.
ના કમ્પ્લીટ. વાઘુબા જીતી ગયા. લોટમાં લીટર છે વાઘુ.
ચલો ભાઈ, अब कौन आया?
લ્યો આ રિંગ.
હવે આયા શ્રવણ ને મહેન્દ્ર.
ये ये
એ એ એ જીતી ગયા જીતી ગયા.
ચલો ભાઈ, अब
બાબુ કાકા હારી ખબર નહીં પડે, રોકવાની ખબર નહીં પડે, તો લાઈન જ જોઈ.
ભૂલી જાય એના રંબા આવશે એટલે ભૂલી જાય.
એ ક્રોસ ક્રોસ કરજો હળો એટલે ગણા. આ તો પેલા પેલો ક્રોસ માં પાટો દોરી દો.
ચલો
વાઘા.
આ ક્રોસ નો દોરી.
જરૂરી હતું.
હમ
બડુબા ટોસ થઈ ગયો.
હા, આયા વાઘા છેડો ને.
હા થઈ ગયો તો કેતો નહીં મને.
એ કોટા ખુલ્યા. વાઘા છે.
સરવાણે વાઘામાં જાય અને ફૂમતે એ કાંટા વાઘા.
હા બરોબર. વાઘા ઉપર જો સરવણ, બે મિનિટ ઉપર જો, બે મિનિટ.
પડતા કરવાના કરતા કી.
રેડી ફેલ.
આઉટ. ચલો આઉટ લઈ રો.
લઈ રો.
ઉભા રહો.
લઈ લે રીંગો, લઈ લે રીંગો, દસા ફટાફટ લઈ લે.
એ તો પેલા તો સસ્પેન્ડ તૂટે જ.
હા
આમ આવી ના તૂટે.
ફેલ લઈ લે દસા ફટાફટ.
કે ફેરા ગાડી ના આવડી.
અરે વાહ,
વાહ ફૂમતારજી વાહ, લઈ લે રિંગ.
રેડી.
સરવણ શું કરે?
રીંગો નાખે નહીં દેખાતું.
સ્ટાઇલ અલગ હે.
પણ ઉભો જ રે મુક.
સરવણ ના આઈજી ગણે છે,
આઈ જાય
આરી ગણાય.
આઈજી સરવણ ના આઈજી.
હળવળો નાખો, શાંતિ શાંતિ ભાઈ.
શાંતિથી સરવાણ, શાંતિથી, બહુ વિચાર કરીને નાખો.
ફેલ આઈજી આઈજી.
આઈ બાર બાર બાર
નહીં નહીં નહીં, બળુબા આ મકાન
ઓ બાર છે થોડું થોડું બાર છે ખાલી.
થોડી બાર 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 સ્લાઈડ બાર હતી.
આઈ આઈ
આ છે.
આઈ યાર, આરી કાલજી પેલી મકા
હારી વચ્ચે કરજો.
પેલી વચ્ચે મેલી આઈ ગયેલી, આઈ મેલી
આઈ.
આઈ જી આઈ જી બે બે ને એક એક નાખવાની હે.
ફૂમતારજી લે આઈ ગયેલી. શ્રવણ
ખાલી એવું લાગે ને, ઓભળો, એવું લાગે તો રિંગ કોઈ ઉઠે ના લેતા આપણે કેમેરામેન નું વતાઈ દે બળુભા.
હા એ તો વાંધો નહીં, લઈ લે લઈ લે
હા મોકા મોકા.
બે બે ને એક એક નાખવાની.
લઈ લે.
બે બે ને એક એક મોકો હોય.
લંબાઈ ખેંચ, લંબાઈ ખેંચ.
એ ઉભા ઉભા ઉભા, ઉતાવળ ના કરો,
બરોબર.
ઉતાર ના કરો, અંદર લઈ રહ્યો તમારે નડજે.
ઉતાવળ ના કરો.
રિલેક્સ.
વારો યાદ રાખજો, વારો યાદ રાખજો.
એ લાગે પેલી રિંગ.
કિશન આમરો તમે દેખાવા દો કેમેરામાં.
ઓય
ચાલો, કનો ટ્રાય આયો?
અરે
શ્રવણ ને આવી જઈ,
સરવણ નો વચ્ચે નહીં આઈ.
અરે અરે ફેલ
આવી જઈ.
ફેલ
કામ કરે એના નાખી દેજો તમે વાત પૂરી. ના ના, આમ નાખી દો ફૂમતાઈ વચ્ચે.
ફેલ.
કોઈ બોધવા માંગતા નહીં, જીતવા જ માંગતા.
આઈ ગયા, આઈ ગઈ. ફૂમતાજી લાઈન થઈ ગઈ, બતાવી દો.
ચલો ભાઈ, ફૂમતાઈ જીતી ગયા છે.
હો, કમ્પ્લીટ. ફૂમતાજી જીતી ગયો,
કમ્પ્લીટ કમ્પ્લીટ.
તો હવે આયા મફુ કાકો
જોરદાર.
ચાલુ બા, તમે
ને
દિલીપ
એકલા તમારા હાથે કમ્પ્લીટ કરી દો.
ચૂનો નાખી દે, ચૂનો પેલો કહી દે.
મફગા દિલીપ.
ચલો ભાઈ, પાટો ના ભૂંકાવો જો, કમ્પ્લીટ આવી ગયું.
નુકસાન આવી ગયું, નુકસાન ભારે.
એ ભાવ, તું કોટા કરી નાખ.
ચલો ભાઈ,
ભારે નુકસાન આવ્યા અમે.
વાગ્યા
એ ટોસ
બાબુ કાકો માગી.
એ કોટા આપણે તો એ રીત કહેવાય ને તાર.
દિલા
કોણ કોણ આવ્યું?
બોલો.
બોલો,
કોટા. આપણે બે છો.
કાંટા
એ હે
ઉભા જો બાબુ કાકા, ખાના બને દેવાનું.
કાંટા મિલેગા તો
જાનો હોય યાર.
મોકાઈ લ્યા કાંઈ.
કાંટા મિલેગા તો કેવડ ગીત કોઈ. બસ બસ, ચાલો એ દો.
ચાલુ રાખો તમે તાર મફુકા, રાખવાનું ચાલુ રાખો તો દૂરે જાય.
ચલો
હડો બાપુ કાકા.
બધા ઓમ ઉભા રહો, ઓમ ઉભા રહો.
વન બાય એ મહેન્દ્ર
કેમેરા કમ્પ્લીટ દેખાય, પાછા જ રહો.
રિંગ વાજી જાય.
ખાલી રીંગો લેવા વાળા કમ્પ્લીટ રહેજો.
ચાલુ ભાઈ.
હો, ચાલુ.
વાહ
વાહ, રેડી રેડી રેડી. હવે વચ્ચે કઈ દે ગેડા. દિલ્હી લઈ લે ફેલ.
પેલી સાઈડ રાખો થોડો.
દિલા, હા ઈ બાજુ રે.
મફુકા, રિંગ લઈ લ્યો.
ઉભો રહે.
ફેલ દિલ્હીની બે બે ફેલ લઈ લે.
નહીં, બે બે લઈ લે.
એ તો ફેલ જ છો અમે.
નહીં નહીં, બાર છે, બાર છે.
નહીં નહીં, આઉટ આઉટ.
બાર છે આખી.
શું કરી લ્યા?
બરાબર, રીંગો આ બાજુ.
હાલજે દિલાન.
નહીં.
દિલા પેલી સાઈડ તાર રીંગો પડી હો, કિશન હાલ દે.
કિશન લાવજે, ફગે છે.
ભાઈ
અરે વાહ, અરે વાહ દિલા.
વાહ દિલા, મફુકા રોચા.
રોજે આયા તો પછી આ રિંગ.
અરે વાહ.
વચ્ચે કઈ દે.
અરે રોકવાની છે હવે.
ફેલ ફેલ.
એ આયા
હા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા કમ્પ્લીટ.
જીતી ગયા, જીતી ગયા, કમ્પ્લીટ.
અંદર જ છે, અંદર અંદર લાઈન.
ખરેખર રોહન ના યાદ કરાવી ના નાખો.
મફુકા યાદ કરાઈ નખાય, મફુકાને ખબર જ ના પડત.
તે યાદ કરાવી તું?
યાદ કરાઈ કોકને ના, તે યાદ કરાઈ એ પબ્લિકે યાદ નહીં
પબ્લિક હે તૈન તો વખત હાર્યા હે.
ના યાદ નહીં કરાય, હું કરા ખોટો
કરાઈ, દિલ્હી
પણ અમે તો
દસ સાલો યાર.
પણ
યાદ કરાઈ છે.
હા, હવે તો ખબર પડી જાય.
હું અમે ના હોત ભાઈ, અમે ના હોત.
લ્યો, રેડી.
એ પેલા ટોસ કરાવ.
કોણ આવ્યું? કોણ આવ્યું?
ચલો
તો ભરત ને ભૂપત આયા છે.
આ જો ખાલી
ચલો ચલો.
એટલે રેડી.
કાકા
બે એક જેવા આયા.
ના ના, બહુ પણ બહુ બહુ
ઈશ્વર પેલો લઈ ગયો.
પણ અમે માજા નહીં હજી.
કાંટા
કોટા
કાંટા માજા તા યાર.
કાંટા કાંટા નહીં, મને ખબર નહીં, વાંધો નહીં.
લો
હેડ હું જીત્યો હું.
કને કને કોણ જીત્યું? ઉભા રહેજો બધો, બે મિનિટ કરી દેવા દેજો.
ભૂપત કાકા જીતી જાડો તમે.
તમે આમ સાઈડમાં, આમ સાઈડ મારે કેમેરા
થોડા ઓમ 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 ત્રોસ પાડો, એ ઓમ ત્રોસ પાડો
ઓમ બરો ભાઈ.
ઓ થોડા પાછા રહો હવે, આપડા પાછા રહો.
એટલે કમ્પ્લીટ રિંગ આવે.
આમાં કાતરો ગેડા.
બસ, કમ્પ્લીટ ગેડા.
હા હા, ચોખ્ખું દેખાય.
અરે વાહ ભૂપતસિંહ, હું નાખતો એવી રીત નાખી તમે.
ખાઈ નહીં આવ્યો ભાઈ આજ.
વાહ ભરતસિંહ, વાહ, જોરદાર.
નહીં,
આઈ આઈ
આઈ આઈ
છેલ્લે નાખવાનું છે ખાલી.
ઘણા ઘણા
ઘણા ઘણા
ઘણા ઘણા.
આઈ આઈ ગણી ગણી ગણી.
રકીન લાઈન થઈ ગઈ, રકીન લાઈન થઈ ગઈ કમ્પ્લીટ. તો ભરતસિંહને કમ્પ્લીટ લાઈન થઈ ગઈ છે.
કોણ આવી લે હવે?
તે જલાજી દસો.
કનું જોડ? એ એ એ
જો ચલો બા.
અમે તો
કોમ્પિટિશન જ હવે આવી છે.
હવે ખતરનાક કોમ્પિટિશન આવી.
માગે ચાલુ બહાર
વાઘા.
ગમે નાખ્યો સીધો.
કાંટા.
કોટા
ફેવરીને મન લાયો, ફેવરીને મન લાયો. આમ કઈ કેમ પકડી નામ.
ઝડપી જીત્યા હો ભાઈ, ભરતસિંહ ઝડપી જીત્યા બધા કરતી.
ખોના એવો બનાવે ને ચોકઠું હરખું ના કર્યું. Fail fail
ઢોલડી દોઢી હતી લ્યા.
ફેલ.
ના ના, આ ખાના બનાવો.
Complete complete complete.
વાહ જલુભા વાહ.
એ ભાઈ.
હા, હરીબા આમ કરો હો.
બહાર તો કોઈને નહીં નાસી.
હે.
આઈ આઈ આઈ.
આઈ ગઈ.
શું બોલ રોચીએ નહીં કહેતો. આ એક નહીં આઈ ગઈ છે ને? આઈ ગઈ. કોણ આવ્યું? હા.
એકેય નહીં આવી, એક આવી.
બરાબર, ચોખ્ખું આટલો બતાવજો, આટલા.
કોણ ના પૂછ્યો કહું ભાઈ? એ નહીં કહેતો, ના ના ના, નહીં કહેતો યાર, કહું યાર, કહું.
હરીફા નહીં કહેતા.
નહીં કહેતો. જો સાક્ષી ભરી માણસો.
હરીફા નહીં કહેતા.
એ થોડું થોડું નાખી દેજો.
બોલો. આ દિલા ધાર કરી દેજે, ધાર.
હાથ ફેવરી નાખો. વાઘા તો હશે જીત્યા નહીં કેમ તો હશે જીત્યા.
હવે છેલ્લે સર આવું.
બલ્લુ કોઈ માણસ નહીં લે.
છેલ્લે રાઉન્ડ છે.
જીતી ગયો તો. સફારી જીતી ગયો તો બલ્લુ.
પાટો પોળો પોળો કરતા
જબડા પેલો પાટો પેલો થાય.
સફારી વાળો બલ્લુ હો.
નહીં નહીં
નહીં નહીં, ના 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 ગણાય, ના ગણાય, ના ગણાય.
મને લાગે વિડીયો લાગુ કરવા આયા.
તાવડો કરવાની આયા.
અલ્યા.
ના ગણાય, ચોખ્ખી વાત.
પાછી આલી લેજો. લાજે રીંગો લાવજે.
ચોખ્ખી વાત છે.
નહીં.
જોઈ લેજો ભાવ આવી
એ નહીં આઈ નહીં.
ના
બધાને ગણી લે.
પાટાની બાર બાર પાટા ઉપર આવ ના કાઢ જોવે.
ચલ બલ્લુ.
હું બહુ એકંતાર માટે તો.
આઈ આઈ.
એ આઈ એ આઈ
હેડ બલ્લુ, હેડ.
એક.
હેડ બલ્લુ, કોઈ હારે નહીં વાત કરી હતી.
એટલે દાવ જોમ્યો છે.
પેલી લીલી લીલી.
પેલા તો બેબી.
બલ્લુ ઇજ્જત કા સવાલ હે. તારે છેલ્લેમ જવું પડશે.
અરે અમન સોળી યાર તું તો આટલે.
બલ્લુ જોર નાસી.
બલ્લુ આડાવડી ના ને એક એક ખોમ.
એવું લાગે કે બધી હિંગુ પટી જાય પણ ફેલ જાય.
બલ્લુ તું જીતી જા. આઈ એરી રિંગ આઈ.
ભાવ આમાં
એમાં ઘણા ના આવી ગયેલી.
ના ગણાય.
નિશાનો હે નાખ.
બોલે આ તો ભાવની હતી.
ઓય ઓય ઓય.
એ
અરે મને કહેતો હતો કે રીંગો આવી નાખે.
બધું થાતું જ
એ રીંગો પેલા, એ રીંગો બદલો, એ એ રીંગો બદલાવો પેલા, રીંગો બદલાવો.
ખાલી પડી હે. બલ્લુ,
હા, ઈ ઓમ થાય.
મને બધી ખબર.
ઈ જ નાખજે, ઈ જ નાખજે હો.
અરે વાહ.
બલ્લુ, ઓય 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 ઓય.
એક વાત.
નહીં, બલ્લુ ચાન્સ છે.
બાવડો જીતશે ને જીતવા દે હે નહીં.
દાવ જોમે છોડવા.
દાવ જોમાડ્યો યાર.
રિસ્ક લઈ લીધું.
કેટલા જીત્યા તમારે?
ઉભો રહે કે કરણ બાકી છે.
બાકી છે. ચાલ ગુલી, ચાલ.
એલા કરણ બાકી હે યાર.
પાટા દાડા થઈ ગયા.
પાટા જાડા થઈ ગયા.
ચલો ભાઈ.
એ ઓય ઓય. આ રે ભૂલ થઈ ગયો.
અહીંયા અહીંયા, હા
ક્યાં નાખી દો?
તો ઓય કણ થોડું. એ કણ.
દીપા ઓય બહાર નીકળ કે યાર.
તો બરોબર ખબર એ
એ
દિલ્હી થોડો હોય. લે રેડી.
ટોસ કરના છે.
ચલો ભાઈ, સ્ટાર્ટ. ટોસ ટોસ કર્યો.
વો કર્યો.
નથી.
લઈ લે લઈ લે.
અરે વાહ ગુલશન.
ગુલી.
વાહ વાહ. નહીં ગુલી, ચાલ ચાલ ગુલી, એ ગુલી.
નજીક નિશાના ખાલી
અરે વાહ નહીં ગુલી ગુલી. એ ગુલી.
કેવાય કેવાય વાંધો ના આવે, કેવાય.
તમે જીત્યા?
આઈ જાઓ ભાઈ, વિજેતા માણસો આઈ જાઓ.
ઓવા વિડીયો જોઈ લેજો.
એ તૈયાર આવી ગઈ લે.
એ લાઈન થઈ તો જીતેલા.
ઇનામ.
બલ્લુ એ મને હરાયો.
એ માણસ વાળવા આવી મને.
ચલો ભાઈ.
જીતેલા એ બાજુ.
જીતેલા એ બાજુ.
ભાઈ પહેલા કિશન.
નવાઈ નહીં કરી બલ્લુ.
એ કિશન કિશન.
એ હારેલા હોત પેલી બાજુ જતા રહો.
ના છસો બસો.
કિશન વાઘુબા.
બસો બસો ઇનામ હે.
ફૂમતે ને હમણાં બે ત્રણ દાડા હરખાઈ નહીં આવતી.
તમે
જીત્યા એ.
કરી બસો જ હોય.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને કિશન કિશન તો આઠમો.
આઠમો હું હતો પણ ફેલ ગયો.
એટલે બાકી.
ના ના, એની જગ્યાએ બીજો હતો તારે.
ઓવો બાકી જીત્યા એ રે.
તઈ.
ઓવો મા- મારા
નહીં થતો યાર. વિશ્વાસ ના ઘડીક ગયા.
તો જય માતાજી. આજનો આ વિડીયો વાંચણ પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને જય માતાજી.
સબસ્ક્રાઇબ કરજો.